જય માતાજી મિત્રો, તે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે સાંજે આજ પટ્ટી નાખીને આપણે વૈયા ગયા હતા અને આમાં માછલા આપણે આવી ગયા છે. તો હજી તો થોડી થોડી ટાઈટ છે, એટલે થોડીક વાર રહીને પછી આપણે પડશું. તો જોવા આમાં માછલા આપણે શેડેથી દેખાય છે. તે જો આ રહ્યા, એક એવા આઘું છે જરાક, અને એક જો ઠેઠ વા ઠેઠ મોરાખી દેખાય છે. વળી થોડુંક ઝૂમ કરી લઈએ આપણે. જો રે.
Oh my God!
અમારી બાજુ બીજા ડોગલા ડૂબે છે. ચાલો આપણે હવે પડી અંદર.
ચાલો.
તે ફાઇનલી મિત્રો આપણે પાણીમાં પડી ગયા છે. તો હવે આપણે જોવા મને ફટાફટ કાંકરા છે તો આપણે નવડાવવાનું તો છે જ અટાણમાં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કાંકરા બહાર જેવા તેવા નથી, મોટા મોટા છે. તો મિત્રો આ કંઈક મોટું હલતું એવું લાગે છે આપને, તો જઈને બાજુમાં જઈને પૂછી લઈ. ટેકનોલોજી આ જા રહ્યા. એક આયા કાંકચું છે, એકાદ બે કંઈક આયા દેખાય છે. ના, ઓલું કાંકચું નથી, કાળું ડાહું છે. તો હવે આપણી ગાડી ઉપડી ગઈ છે. હવે રાણાનો ઘર ઉપડી ગયો છે, હવે ક્યાંય ન ઉભો રહીએ.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
તો આયા આપણે, હા હા, તો આયા આપણે મોરાખી આવેલી છે. તો એ એમ કહે છે તું નાયા વગર આવ્યો છે.
गजब बेइज्जती है।
આયા થોડું ઘણું હલવાઈ ગયું છે અને લાગે છે આપણે વજનવાળું બહુ જ. તો લાગે છે કાંઈ મોટું માછલું છે. ના ના, કાંકચું છે ભાઈ. પટ્ટી જરાક નવી થઈ ગઈ, તો આપણે પેલા છે ને વિડીયો જરાક કરી સ્કીપ કરી નાખી. તો મિત્રો આયા હોત કંઈક દેખાય છે. તો આ છે કાળું ડાહું. તો કાળું ડાહું તો આપણે ભાગવાની કોશિશમાં હોય.
मगर क्यों?
આને આપણે અંદર સરખે જ અટકાવી દીધી. તો ફટાફટ આગળ જવા મને. અને હા, આપણે વિડીયો સ્કીપ કર્યો ને તો થોડી પટ્ટી તોડી છે. હું એ ઘરે નહીં કહું, તમે ન કહેતા.
नहीं।
તો આયા કાંકચું આપણે સામું આવીને એમ કહે છે કે જાય જલ્દી કર હવે. જો આ રહ્યું. એમાં કઈ મોટું માછલું આવ્યું જ નથી. આયા કંઈક દેખાય છે. આ આપણે કાળા ડાહા જેવું દેખાય. જો આ રહ્યું. તો એ આપણે મોટી પટ્ટી હોતા નાખેલી છે, પડી જ નથી બહુ. આ એ કંઈક છે. તો આયા બે કાંગસા છે એક.
આ રહ્યું કાંગસા ભાઈ. વેરી ચાલાક બ્રો, વેરી ચાલાક. જોન પાણી ઉડાડે.
ऐसा मत करो मेरी जान।
એક આયા. એ ગયો. કાંગસું તો આયા છો ભાઈ. નકરા કાંગસા જ આવ્યા છે, શું છે? આવી. તો આ તો આપણે છુટ્ટી છે, છુટ્ટી. આખો દી આટા મારશી આજ.
अरे भैया, छुट्टी हो गई, छुट्टी, छुट्टी हो गई, छुट्टी।
ગામમાં ગેરિયા મારવા વયા ગયા. આગળ કાંઈ છે કે તો શેરે હોતે ને કાંગસું આવી ગયું છે આપણે. પાછી હલવાઈ ગઈ. નીકળી ગયા, નીકળી ગયા. લો. યાર, ભાઈ શેરે હોતે ને કાંગસું છે. તો હાલો, આપણે આ પટ્ટી જોવાઈ ગઈ છે, હવે બીજી પટ્ટી બાજુ જાય.
A few moments later.
તો મિત્રો, આપણે બીજી પટ્ટી પાસે આવી ગયા છે. આપણે પેલા આપણે શેરે જોઈ લઈએ. શેરે એકાદું કઈ હોય તો. શેરે તો કારો ડાહો છે એક. કાંગસો હોતન છે. કારો ડાહો પણ બહુ મોટો છે. આહા, લગભગ 1.5-2 કિલોનો કારો ડાહો છે.
<laughs> Yeah, boy.
એને વધારે બતાવાય નહીં, નકર એ આપને બતાવશે ને. હાવ શેરે છે, જો આ રહ્યો પાણો આયા. આ પાણો ને કારો ડાહો. હા, કંઈક આવા માછલા મજા આવી ગઈ. કોસાઈ પાછા આગળ નાખતા જવા પડે, પાછા મારે મારે કાઢવા દે. આગળ આપણે વજન લાગતો જાય છે, એટલે આગળ કઈ છે તો ખરા જ. જો, એવા આગળ એક સિંગારું છે. ઉપર ઉપર છે ને તણી મેલે દેખાય. જોડ્યું. ઓ રહા. પકડ, પકડ સાલા, પકડ. 1.5 કિલોની આસપાસનું છે.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
હજી આગળ હોતા છે કારો ડાહો. ના ના, કટલો છે. સોરી હો, ગલતી સે મિસ્ટેક હો ગયા.
थू, थू, थू। साले सवेरे सवेरे मनहूस लोगों की मनहूस शक्ल देख ली। पता नहीं आज पानी भी नसीब होगा कि नहीं।
કિલા જેવડો જ ન થાય, પણ પોણા કિલાનો છે. કટલો હોય ને પકતો હોય એટલે એ એવડો જ આવે. આ એક આંગતો છે. હજી આગળ જોતા જાય, હજી આપણે વજન લાગતો જાય છે. અહીંયા પાઢિયો છે, તો પાઢિયાના તો રામ બોલી ગયા છે. પાઢિયો એમ તો મોટાનો છો, સાવ નાનો નથી, 1.5 કિલોની આસપાસનો છે. નિવાર્યો તો એ કે આપણે પાઢિયો કેમ ન જોવા જઈએ રોજ સુધી. અને પટી જાક નવી થાહે તો તમે ઘડીક જોતા નહીં. આમાં જરાક વિડીયો સ્કીપ કરવો જોઈએ, એની માટે મારે ખેત છે બહુ જ. તો અહીંયા આપણે કાંગસાભાઈ આવ્યા છે. કાંગસાભાઈને મૂકી પડતા અને આપણે વધી ગયા આગળ. હારીને ડોયરું નથી આવતું, એમાં ડોયરું હોતન છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જોન ગયા આવીને હલવાઈ ગયું. ને કંઈક છે હો કાંગસું. હજી આગળ જોતા જાય. તો શેડો તો આવી જ ગયો છે પટીનો. આ છે કઈ વયું ગયું, ક્યાં ગયું આ? ચાલો પટ્ટી પૂરી થઈ ગઈ છે હવે. અને પેલા જઈને માછલા કાઢ લે, પછી તમને દેખાડી. તો મિત્રો આપણે પટ્ટી બટ્ટી કાઢીને માછલા બાછલા કાઢી નવરા થઈ ગયા. તો જો આપણે આટલા માછલા આવ્યા. મિત્રો આપણે આપણા હેલ્પરને બોલાવી લીધા છે. ભાઈ માછલા કાઢો તો ભાઈ કેટલા આવ્યા? જો ને આપણા ભાઈ થી ઉપડે છે માન માન.
Nice.
આ બાજુ આગળ પટમાં લઈ લ્યો બાજુ.
જો આ રહ્યા. આમાં કાળા ડાહા છે, પાઢિયા છે, સિંગારા છે, કટલા છે, બધા મિક્સ વેરાયટી આવી છે આપણે. એક તો કાળું ડાહો આવ્યું છે લગભગ 3 3.5 કિલો જેવું. જો આ રહ્યું. એક પાઢિયો છે 2 કિલા જેવડો, સિંગારા ને એવું બધું. મિત્રો, તમે જોઈએ આપણે એટલા માછલા આવ્યા છે, આપણે આખી રાત પટ્ટી નાખી હતી એમાં. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.